To you, happy birthday to you, happy birthday. Hello everyone, કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજે છે તુષારભાઈનો બર્થડે, એટલે હવે આ શાંતિથી અમે આપણો વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ચાલો બધા, હવે હમણાં બધા મહેમાન આવવાના છે. રસોઈ બનાવવાની, થોડું ઘણું બહારથી લાવવાનું, થોડું ઘણે તુષારભાઈને પગે ઓપરેશન છે એટલે આપણે એને કંઈ બહાર લઈને જવાય એવું છે નહીં, એટલે ઘરે જ આપણે એનો બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો, મળીએ પછી. ચાલો મિત્રો, બધા જમવા બેસી ગયા છે. જો ચાલો, આ ગડુભાઈનું છે. આજે ગડુભાઈનો બર્થડે છે એટલે પંજાબી લાયા છે બહારથી, બધું આપે છે. ગડુને આપી દે. તારે સીતું તારી ડીશમાં આપું બટા? એમ પૂછ.
હવે એને દેતો એટલે ફેરવી નાખ્યું.
તું આયા, તું જોજે બટા, તું બેહી જા અહીંયા બસ. હાટણીયા, હા તો બસ અહીંયા બેહી જા.
આમ જો.
Birthday to you, happy birthday to you, happy birthday to Tushar.
ખેંચી.
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to Tushar, happy birthday to you.
દીકરાને ખવડાવીશ પેલા.
Happy birthday.
અરે એમ નહીં.
તો આઈ જા નજીક બેટા.
કાકાના એમ.
પલોઠિયારીને બેસ્યો નીચે પગ મૂકતો તો જોજે વાગે.
ઉપર, ઉપર, ઉપર.
લે હાલ.
ઉપર બેડમાં, બેડમાં. અરે
લે, આ તને ચોકે ના બોલો દિલ વાળું લે. એ લવ લખ્યું, લવ.
જો. આમ જો, ઓય આમ જો.
આમ જો. પણ છોડ તો ખરી પણ ઈ.
ખડાઈ ખડાઈ.
મોઢામાં, હા.
ખવડાવી દે.
તારે ખવડાવાઈશ નહીં.
હવે ફોટો પાડવા જ નથી દીધો.
ઘર ભેગા થાવ કહી દે સ્મિત.
રોકડી કરો કા?
તમે ખવડાવી દો.
હા કા.
ઘર ભેગા થાવ.
ફોન આવ્યો.
ये गिर जाएगा वो.
એ
હા, ખબર નહીં નંબર.
તમારા ઘરવાળાને ભરી મૂકો.
હાય હાય, એ એ હા, ઓ બાપા રે.
ઝાંખો થઈ ગયો.
હમ.
જો તમારે હું દોરા કાઢે જો.
ક્યાં કાઢે?
કામ જ ઈ છે.
જો જો, દોરા કાઢે.
માવો કાઢ નાખે જીતુભાઈ.
માવો.
કેક ખાવાની હોય અત્યારે.
આયા જો, આ બાજુ જોવો ને પણ.
વાત કરે.
<laughs> બ્લર થઈ ગયો. જાઓ, તું તો નહીં ખા ને અગિયાર છે.
અગારસ અગારસ વાળા આયા હવે.
ગડુને ખવડાવી દેજો ને આપણે.
નાની બાગ ગયા.
ના ભાઈ.
હાલા પકડ, પછી મને ફોટો પાડ દો.
જો જો આમ જય વાળ ફોટો.
એ
હા, આઈશા તમારા પાડ દીધા એટલે કે હવે તમારા નહીં.
કે મોટા મોટા નહીં પડે.
બેસ બેસ.
તારો હે, તારો હે ફોન.
બ્લર થઈ ગયા, બ્લર થઈ ગયા તમે.
હા, એક આદો હાલ
સરખો પાડજો.
જિંદગી બ્લર થઈ ગઈ નહીં?
જિંદગી તો બ્લર જ છે
હાલ બે
નહીં ગાડું ભાઈ, જિંદગી બ્લર થઈ ગઈ.
જિંદગી પેલા તો બ્લર જ છે આપણે.
મારો ટાટે બ્લડ જિંદગી.
હા, અગારસ નો રહી છે.
એટલે વારા વારા પડતી વારા પડતી નહીં એ પણ હાથમાં નહીં દેખાય.
બાકી તો રોજ લે, આજ કેક ખાવા હાટું ન લે.
એમ હાલ બધું દેખાય.
આવી ગયો.
પાયડો હે, હવે ખબર નહીં કેવો આવ્યો.
પાછું કિચનમાં
કેટલાક પાડવાના છે?
આવ્યો તો ફોન તો પેલો શું લે યાર, બાર વાગે બંને બેન બેનો બની પડશે.
ત્રણ પાયડા યાર. ખાજો.
જો જો, આવતા આવતા.
ઓય, આ શું કર્યું?
પછી આ
બગાડ્યું ટી શર્ટ બી શર્ટ.
કેક લગાડવા તો આવી હું નહીં છે ગાંધીનગરથી કહી દે.
કઈ વાંધો નહીં, ખવડાય ખરી.
ના, નથી ખવરે બાકી.
ખવડાવી નથી.
ખવાય નહીં અગિયારસ.
ના ના, ટી શર્ટ બધા ખવડાવો.
એ ગાંડા લે.
બસ બસ બસ.
એ તે ન કરે દીકરા.
ખાવાને બદલાને લગાડવાનું તો જ બર્થડે કહેવાય નહીં બર્થડે.
ગારવા તો પડી ની ની.
હમ
હા, એમ નો પડાય ગાંડુ.
બે એને અગિયારસ છે ને.
હા, અગિયારસ છે.
અગારસ વાળા આયા, અગારસ વાળા.
અગિયારસ.
અગિયારસ વાળા.
એલા પાડ્યો તે કે તો ભાઈ
કોણ રહી ગયો?
હવે હવે ઘર રહી ગયું.
શું
લે.
લે લા આના પેલા ખવડાય.
કિસુ એને ભાઈ માટે ગિફ્ટ લાવી.
હવે માથું રહી ગયું, પંખ
સ્નેહા,
મોઢું ફાડ સ્નેહા, મોઢું ફાડ.
પટી ગયું,
દરવાજો રહી ગયું, માથું રહી ગયું, હાથ રહી
મોઢું ખોલો તો નહીં આવે. મોઢું ખોલો.
એના બદલે હું ખાઈ બસ.
ચોટી ગયું.
ચોટી ગયું.
નેટવર્ક પ્રોબ્લેમ
ગયું.
મોઢું ખોયલું નહીં, ખોયલું હોત તો આવત કેક મોઢામાં. નો આવે તોય.
ફોટો જય, ફોટો પાડ લેજે કિસુનો.
મેં કીધું કે કેક ખોલો મોઢું એટલે કેક આવી જાય.
ખેંચી દો.
ચલો ગાઈસ, જો આ મારી બેને મને ગિફ્ટ આપ્યું મારા બર્થડે માં. Thank you બેન.
હેલો ગાઈસ, બરા.
હમ. હા.
નીચે ઢોળણી પડી.
મગ.
Happy birthday cup.
Thank you.
Thank you Kishu.